આજરોજ ગોધરા શહેરના બામરોલી રોડ પર આવેલી વિવિધ સોસાયટીઓ તેમજ અન્ય સોસાયટીના રહીશો દ્વારા પ્રોપર્ટી કાર્ડની નકલો મેળવવામાં ગેરરીતિ થઈ હોવાના આક્ષેપો સાથે આવેદનપત્ર આપીને તપાસ થવા માટે જિલ્લા સેવા સદન કચેરી ખાતે અધિક નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. જેમાં જણાવવામાં આવ્યું હતું કે સિટી સર્વે ગોધરામાં વાવડી બુજુર્ગ વિસ્તારની સમ્રાટનગર, ગાયત્રીનગર તેમજ બાગેશ્રી અને બામરોલી રોડ વાવડી બુજુર્ગમાં આવેલી તમામ સોસાયટીઓના પ્રોપર્ટી કાર્ડ મેળવવા માટે અસંખ્ય રજૂઆત વોટ્સઅપ મારફતે તેમજ કલેક્ટર તેમજ મુખ્યમંત્રીને ઓનલાઈન પણ કરી છે. તેમ છતાં આજ દિન સુધી પ્રોપર્ટી કાર્ડ અંગે કોઈ કાર્યવાહી કરતા નથી તેમજ મકાન ધારકોને પ્રોપર્ટી કાર્ડ બાબતે અસંખ્ય મુશ્કેલીઓ સિનિયર સિટીઝન તેમજ પ્રજા ભોગવી રહી છે. Samratnagar cooperative housing society register society છે, જેમાં એકસો નવ મકાન ટ્વિન્સ અને બંગલા ફાળવ્યા છે, જેમાં ઓગણીસો ત્રાણુંથી સોસાયટી કાર્યરત છે. એક માપ અને નકશાથી તેમજ નગર નિયોજનના નકશા અનુસાર જે તે વખતે કામગીરી પૂર્ણ થઈ છે. હાલમાં એકસો નવ મકાન ધારકો રહે છે. સોસાયટીના રહીશોએ પ્રોપર્ટી કાર્ડ મેળવવા માટે તમામ કાગળો જૂન બે હજાર ત્રેવીસથી કલેક્ટર કચેરી તેમજ સિટી સર્વે ઇન્સ્પેક્ટર તેમજ જે તે વખતના એસડીએમને રજૂઆત કરી છે, આરટીઆઈ પણ કરી છે. જ્યારે સમ્રાટનગર સોસાયટીના બે પ્રોપર્ટી કાર્ડ બી તેતાળીસ અને બી એવા બે કાર્ડ કયા નિયમ અને માપ અને નકશા મુજબ કર્યા છે, જેની તપાસ મંગાવવામાં આવી છે. પણ આજ દિન સુધી અધિકારીઓનો ભ્રષ્ટાચાર તેમજ જે તે વખતના એસડીએમના ભ્રષ્ટાચાર હોવાથી આ કાર્ડ અને કોઈ તપાસ કે કોઈ અધિકારી સામે પગલાં લીધા નથી. આવી રજૂઆત થાય તેમનો પાપ છુપાવવા માટે પ્રોપર્ટી કાર્ડ ઇસ્યુ કરેલ ધારકને નોટિસ આપી દબાવવાની કોશિશ કરી છે, જે કાર્યવાહી અયોગ્ય ગણાય, જેથી અધિકારીઓ સામે પગલાં ભરવા જોઈએ. ઉપરાંત સ્થળ તપાસ, માપણી વગેરે જેવી કાર્યવાહીની નોટિસ આપી પ્રોપર્ટી કાર્ડ ફાળવવાની કામગીરીમાં બિનજરૂરી વિલંબની નીતિ અપનાવવામાં આવી રહી છે.
આજ રોજ અમે પ્રોપર્ટી કાર્ડ માટે થતો અન્યાય માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને કલેક્ટર સાહેબે અમારી વાત સાંભળી છે. અને આની અંદર કલેક્ટર સાહેબને અમે એવું સ્પષ્ટ કીધું છે કે સિટી સર્વે ઓફિસમાં નર્યો ભ્રષ્ટાચાર, બિન અધિકૃત માણસો રાખે છે અને એના દ્વારા પૈસાનું વજન માગે છે અને પ્રોપર્ટી કાર્ડ નીકળે છે. પણ આજ દિન સુધી મેં ત્રેવીસ જૂનથી આપેલું છે. એમાં જીતાવત સાહેબ જે વખત તાત્કાલીન હતા એ વખત એમણે આપ્યું હતું. મેં લગભગ પચીસ ધક્કા ખાધા પણ મારું પ્રોપર્ટી કાર્ડ બન્યું નથી. અમારી સમ્રાટનગર સોસાયટી, ગાયત્રીનગર સોસાયટીમાં એકસો સત્તર અને માપ પ્રમાણે મકાન છે, એમના પ્રોપર્ટી કાર્ડ બને છે અને અમારા પ્રોપર્ટી કાર્ડમાં વાધા વચકા કાઢે છે. આ અંગે અમે કલેક્ટર સાહેબને વાત કરી છે, રજૂઆત કરી છે અને આ રજૂઆત અમે ઠેક સુધી સીએમ સાહેબને મેં આરપીએથી કરીને જાણ કરી છે, વોટ્સઅપથી જાણ કરી છે. તેમજ મેં જસવંતસિંહ પરમાર ડૉક્ટર સંસદ સભ્ય પાર્લામેન્ટને પણ ગઈકાલે મેં આ આવેદનપત્ર આપેલું છે. અમે કોઈ પક્ષ વિરોધી નથી, પણ અમે અમારી રજૂઆત, સિનિયર સિટીઝનોની રજૂઆત પહોંચાડવા માટે અમે આવ્યા છે. અને જો અમારી રજૂઆતને પ્રોપર્ટી કાર્ડ નહીં નીકળે અને લોકોને નહીં મળે તો આનાથી અમે આગળ જઈ અને ગાંધી ચિંધ્યા માર્ગનું આંદોલન, મોટું આંદોલન બી કરવા અમે તૈયાર છે. અને.